દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં ને? આપણા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણે અત્યારે ગયા હતા ભાઈબંધની વાડીએ પંપ લેવા. આપણે માંડવીમાં છાંટવી છે દવા, કેમ કે માંડવીમાં આવી ગઈ છે ઈર, તો આપણે દવા છાંટવી છે. હું ને બાપુ બે જણા થઈને છાંટશું. તો હું તમને આગળ બતાડીશ આપણે દવા કેવી રીતે છાંટીએ. આવી ગયા જો દવા છાંટવા, અને આપણે અહીંથી શરૂઆત કરી દઈ. જો તમને બતાડું, આપણે અહીંથી માંડવીમાં દવા છાંટવાની છે. તો હાલો ફટાફટ શરૂઆત કરી દઈએ. આપણે એ બધી માંડવી છાંટવાની છે. બાપુનો પંપ ભરી અને પાછળ આવે છે. તો હાલો આપણે કરી દઈએ ચાલુ. બે પંપ જો અહીંયા સુધી છાંટી નહીં, અહીંયા સુધી બે પંપ પૂરા, આટલી છટાણી. દવા છાંટતા છાંટતા જો અહીંયા પહોંચી આવ્યા. ઓલી બાજુ બધું છટાઈ ગયું, હવે અહીંયા પહોંચી આવ્યા છીએ, બરોબર. અને આપણો પંપ થઈ ગયો છે ખાલી, અને હવે આપણે જ્યાં પંપ ભરવા, બરોબર. અત્યારે આપણો જો પંપ ભરાય છે. ભરાઈ ગયો, બરોબર. અને હવે આપણે જવાની છે છાંટવા, અને આપણો આ પાંચમો પંપ છે. બાપુ છાંટે ચોથો ને આપણો આ પાંચમો છે, બરોબર. તો હાલો ફટાફટ મંડી છાંટવા, કારણ કે આજ તો આપણા ખંભા રંગાઈ જવાના. 8 વીઘાની છે, જાજી જ નથી, 20 પંપ છે, જાજા તો નથી. ચાલો ફટાફટ મંડી દવા છાંટવા. દવા છાંટતા છાંટતા જાય માં થાંભલા આગળ પહોંચી આવ્યા. આ ઊભે ઊભો પટ આપણો છટાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો. થાંભલા આગળ પહોંચી આવ્યા છીએ, બરોબર. જો તમને દેખાડો, બાપુ દવા છાંટે છે. આ બાજુ આપણે ધોકડના ગુંડાની હાલત બે હાથ થઈ ગઈ, પૂરું થઈ ગયું, બધું બરી ગયું. આવી ગયા સેટે, અને તમને બતાડો કે આપણે દવા છાંટતા છાંટતા ક્યાં પહોંચ્યા છીએ, બરોબર. જો તમને દેખાડો, આપણે અત્યારે પહોંચી આવ્યા શેઠે, બરોબર. આટલું છે છાંટવાનું, બરોબર. એકાદો પંપ થશે, પછી બે પંપ આમાં, એટલે ત્રણ પંપ રહ્યા. આપણે 8 વીઘાની દવા માત્ર 2 કલાકની અંદર છાંટી નાખી, બરોબર. કારણ કે આપણી સ્પીડ એવડી છે અને બધું છટાઈ જાય. લગભગ તો 2 નહીં પણ 3 કલાક જેવું થઈ ગયું. અટાણે 10:30 જેવું થયું છે, બરોબર. અને આપણે અહીંયા પહોંચ્યા છીએ. વચમાં વરસાદનો રેડો આવી ગયો એટલે બ્રેક મારી ગયા હતા. પાછો આદર કર્યો છે, આવશે ફાઇનલ. તો હાલો આપણે મંડી છાંટવા, નકર વળી બાપા દેખી ગયા ને તો એમ કે વ્લોગના દીકરા ના થાવ, મંડો દવા છાંટવા. તો હાલો આપણે મંડી છાંટવા, અને પછી એટલી છે છાંટવાની, આમાં બે પંપ થાય. દવા છટાઈ જાય એટલે પછી આપણે જવાનું કપામાં નેદવા. દવા ચાલુ કરી દે ને, બાપા જો દેખી ગયા ને તો બાપા આપણો વારો કાઢી નાખશે કે આ વ્લોગ જ બનાવી રાખે. તો હાલો ફટાફટ આપણે મંડી દવા છાંટવા. આ બાજુનો ભાગ છે, જો આ બાજુનો એ બધો ફાઇનલી છટાઈ ગયો. આ સાઈડનો ભાગ છે, બરોબર. એમાં ખાલી માત્ર બે પંપ જોશે. ફટાફટ હાલો, બાપા ભરવા માંડ્યા છે ને આપણે મંડી ભરીએ. દવાનું કામ થઈ ગયું પૂરું અને દવા છટાઈ ગઈ, બરોબર. અને આપણે વરસાદ પણ જેમ જોરદાર આવે છે એની વાત ના પૂછો.
દવા છટાઈ ગઈ આપણે કપામાં જોઈ રહ્યું છે. અને એમાં જો ભાઈબંધ ને દે ને એનો એક પંપ છે ને એક પંપ આપણો છે. નું કામ થઈ ગયું પૂરું ને હવે આપણે જઈએ છીએ ઘરે. હવે ચા પાણી બા પાણી પી લઈ અને ઘડીક આરામ કરી લઈને વરસાદ આવે જોરદાર એટલે હવે કલાક બેસું, પછી આપણે જવાનું છે નેદવા. બેમાંથી કામ જવાનું છે. અને આ પંપ છે એક ભાઈબંધનો, એક છે આપણો. ભાઈબંધનો પંપ પણ દેવા જવા છે, કારણ કે એને પણ દવા છાંટવી છે. ફાઇનલી મિત્રો વરસાદ આવી ગયો જોરદાર. આપણે જે પાછલા બે પંપ છાંટ્યા ને એ ફેલ ગયા, કારણ કે એમાં છે ને વરસાદ પડ્યો ને એટલે ધોવાઈ જશે. પણ હવે કાંઈ વાંધો નહીં, જો વરસાદ રહી જાય ને તો બે પંપ પાછા મારી દઉં આપણા પંપથી. ને હવે આપણે જવાનું છે ભાઈબંધનો પંપ દેવા. અને વરસાદ સારામાં સારો રેડો આવી ગયો છે. તમે એમ પાણી પાણી કરી દીધા આમ બધેમાં. આપને એમ હતું કે નહીં આવે, પણ આવી ગયો. પાછલા બે પંપ ફેલ થશે. હવે જોઈએ શું ના શું થાય કે શું થશે કે નહીં થાય. જો નહીં મરે તો પાછી મારી દેશું, નકર પછી એમને એમ રહેવા દેશું. જોઈ છે, મારી તો દેવી જ છે. આપણે બે પંપની દવા વધી છે, કારણ કે ખોટે ખોટી વધી રહી એના કરતાં મારી દેવી સારી. તો આપણે અત્યારે આવેલા ભાઈબંધની વાડી, જો સામે વાડી દેખાય ને એમાં જવાનું છે, બગીચો દેખાય ને ત્યાં પંપ દેવા જવાનું છે, બરાબર. તો ચાલો ફટાફટ પંપ દેતા આવી અને આપણે અહીંથી જ્યાં ફેન્સિંગ વખતે ટપી જશું ને આપણા બળદ જો આપણે અહીં બાંધ્યા છે અને આપણે એને અહીંયા બાંધી દીધા શેઢામાં, એટલે અહીં ખાઈને બેઠા છે. તો આપણે હાલો અંદર પેલા ટપી જાય ફેન્સિંગ. ભાઈબંધની માંડવી છે, પીરી પડી ગઈ, જોઈ લ્યો. આમાં દેશી ખાતર નાખ્યું ને તોય પીરી પડી ગઈ અને પાછો ઉતારો પણ બહુ છે. અને આ છે એની વાડી, બરોબર. જોઈ લ્યો કેમ છે બગીચાના સીતાફળના ઝાડવા. એના માણસો હોય છે અહીંયા, પોતે તો નથી ફોન કર્યો, વાડીએ ગયું નથી, મારા માણસો છે કે બરાબર. તો આપણે રાખી દઈએ પંપ જ્યાં હતો ને. સીતાફળના ઝાડા છે, આ બાજુ જાંબુડી છે. આપણે જાય વાડીએ પંપ મૂકી ગયા, બરોબર. અને આ એની વાડી છે અને પંપ આપણે મૂકી દીધો અને હવે આપણે જાય ઘરે. તો ચાલો મિત્રો, હવે આપણે વ્લોગને એન્ડ કરશું અને મળીએ નવા વ્લોગમાં. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરજો. જય ગૌ માતા.